નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપ સૌ આપણે બધા જ જાણીએ છીએ એવી રીતે આ વર્ષે જ્યારે ઉનાળુ તલનું વાવેતર પૂરજોશમાં આપણે થયું છે, ખૂબ મોટા પ્રમાણની અંદર થયું છે. ખેડૂત મિત્રો, આ વર્ષે આપણે જેમ જોઈએ છે એમ પાણીની સગવડતા પૂરા સૌરાષ્ટ્રની અંદર અને પૂરા ગુજરાતની અંદર સારામાં સારું ચોમાસું જવાથી, ખૂબ સારા વરસાદ થવાથી પાણીની કોઈ પણ જાતની સમસ્યા આવી નથી અને પૂરતા પ્રમાણની અંદર હરેક વિસ્તારોની અંદર જ્યારે આપણે પાણીની સગવડતા છે ત્યારે શિયાળુ પાક પણ એટલે મોટા પ્રમાણની અંદર થયા હતા અને ઉનાળુ પાક પણ આપણે જે છે તલના વાવેતર હોય છે, મગના વાવેતર હોય છે, અડદના વાવેતર હોય છે, ચોળીના વાવેતર હોય છે, શાકભાજીના અન્ય કોઈ પણ વાવેતરો હોય છે. ઘણા બધા ઉનાળુ જે પાકો છે એ આ ખૂબ મોટા બમ્પર પ્રમાણમાં થયા છે. ખેડૂત મિત્રો, ત્યારે આપણે આજે વાત કરવાની છે ઉનાળુ તલની, જે મોટામાં મોટા પ્રમાણની અંદર વાવેતર થયું છે. ખેડૂત મિત્રો, જ્યારે આ ઉનાળુ તલની વાત કરવી છે ત્યારે આજે આપણે વાત કરતા જ્યારે આજે સ્ટેજ જે આપણે વાત કરવાની છે એ છે ફ્લાવરિંગ સ્ટેજનો. જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે મોટા ભાગના જે ઉનાળુ તલ છે એ પહોંચી ચૂક્યા છે અને જો કોઈ ખેડૂત મિત્રોએ આ પાછોતરા વાવેતર થોડા ઝાઝા કરેલા હશે તો એને ટૂંક સમયની અંદર એટલે કે 10થી 12 દિવસની અંદર હવે ફ્લાવરિંગ સ્ટેજે પહોંચી જશે. ખેડૂત મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર પણ વાત કરી હતી કે જ્યારે આપણે ઉનાળુ તલ છે જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે પહોંચી જાય છે ત્યારે આપણે કેવા પ્રકારનો એની અંદર સ્પ્રે કરવો જોઈએ, કેવા પ્રકારના ખાતર નાખવા જોઈએ, જ્યારે ફ્લાવરિંગ વધારેમાં વધારે બેસે, સારામાં સારી હાઇટ થાય અને ક્યાંય ને ક્યાંય આપણે ઉત્પાદન સારું લઈ શકીએ એના માટે આપણે આગળ ભલામણો કરી હતી. જો ફ્લાવરિંગ સ્ટેજે આપણો પાક પહોંચી ચૂક્યો હોય તો 1261 વોટર સોલ્યુબલ તરીકે અને એમની સાથે કોઈ પણ પ્રોડક્ટ એમિનો એસિડવાળી જો આનો સ્પ્રે કરી દેવામાં આવે તો ખૂબ સારું ફ્લાવરિંગ બેસે છે, ટૂંકી ઘડીએ બેસે છે, ડાળીઓ ફૂટે છે, બધી જ રીતે ઉત્પાદનલક્ષી પણ આ જે સ્પ્રે છે એ થતો હોય છે. ફોસ્ફરસ અને એમિનો એસિડ ફ્લાવરિંગ સ્ટેજે ખૂબ ઉપયોગી હોય છે. પણ જ્યારે આપણે આજે વાત કરવી છે તલની અંદર જે સુકારા આવે છે એની, અત્યારની તારીખે, આજની તારીખે, આજે તારીખ 30/3/2025, જો આજની તારીખની ઉનાળુ તલની વાત કરવામાં આવે તો ખૂબ જ સારું એની અંદર અત્યારે પરિણામ જોવા મળે છે. ખૂબ સારી હાઇટ પણ થાય છે, ગ્રીનરી પણ ચાલી છે, સારી છે અને જે ખેડૂત મિત્રોને સારા ફ્લાવરિંગ પણ બેસી ગયા છે એમનો પણ ઉનાળુ પાક જે છે એ ખૂબ સારો તલનો છે. પણ જ્યારે હવે પછી જ્યારે બૌઢા બેસવાની શરૂઆત થશે, દાણો ચડવાની શરૂઆત થશે, ત્યારે આપણે એની અંદર મોટામાં મોટો જો કોઈ પ્રશ્ન આવતો હોય તો એ છે સુકારાનો પ્રશ્ન. ખેડૂત મિત્રો, આ સુકારાના પ્રશ્ન માટે આપણે આગોતરા પગલાં અત્યારથી જ કેવા ભરવા જોઈએ એના માટેની આજે તમારી સમક્ષ અમે માહિતી લઈને આવ્યા છીએ. ત્યારે અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ અને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો, આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય, અમારા વિડીયોની અંદર, અમારી ચેનલની અંદર જો નવા હોય તો ખેડૂત મિત્રો, સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારા વિડીયોને લાઇક આપી દેજો અને આ જે માહિતી છે અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો કે જેથી કરીને જે કોઈને સુકારાનો પ્રશ્ન આવતો હોય તો જે અમે અત્યારે અહીંયાથી માહિતી આપી રહ્યા છે એવા આગોતરા પગલાં ભરી શકે. ખેડૂત મિત્રો, જો આપણે સુકારાનો પ્રશ્ન આવતો હોય, આપણે ચોમાસું સિઝન હોય, શિયાળુ સિઝન હોય, જો ચોમાસા સિઝનની વાત કરવામાં આવે તો મગફળીના વાવેતર હોય, કપાસના વાવેતર હોય, આની અંદર સુકારો આવતો હોય આપણી જમીનની અંદર. પછી શિયાળુ પાકની અંદર જીરુંનું વાવેતર કરેલું હોય, ચણાનું વાવેતર કરેલું હોય કે અન્ય કોઈ પણ વાવેતર કરેલું હોય, એની અંદર પણ જો સુકારો આવેલો હોય તો આપણે ખાસ આ વાતને ધ્યાને લેવાની છે. ખાસ આપણે આ માહિતી ઉપર ભાર આપવાનો છે. આવા આગોતરા પગલાં આપણે આ રીતે ભરવાના છે. જો ઉનાળુ તલની અંદર સુકારો આવવાનો પ્રશ્ન આવતો હોય ખેડૂત મિત્રો, અથવા તો આવવાની શક્યતા હોય તો ખેડૂત મિત્રો કેવા પ્રકારના ફંજીસાઇડો વાપરવા જોઈએ એમની આજે આપણે તમારી સમક્ષ માહિતી લઈને આવ્યા છીએ. ત્યારે સૌ પ્રથમ આપણે વાત કરીએ કે ગેલેલિયો, જે કોર્ટેવા કંપનીનું ગેલેલિયો, જે જીરાની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર આ વપરાતી પ્રોડક્ટ છે, પણ જો સુકારો કોઈ પણ પાકની અંદર આવતો હોય તો પ્રતિ પંપ 15 ml નાખી અને આનો જો એક વીઘા દીઠ, આપણે અહીંયા 16 ગુઠાના વીઘાની વાત કરીએ છીએ ખેડૂત મિત્રો, તો આ એક વીઘા દીઠ 3 પંપ કરીએ તો ખૂબ સારા પરિણામો મળી શકે છે. જે સુકારો આવતો હોય છે એ અટકે છે અને જો આવી ગયો હોય તો પણ અટકાવી દે છે. આ એવી પ્રોડક્ટ છે જે કોર્ટેવા કંપનીની ગેલેલિયો. લગભગ લગભગ ખેડૂત મિત્રો આનાથી પરિચિત જ હશે, પણ એ છતાં પણ જો આપણને તમને યાદ દેવરાવવામાં આવે, આવી માહિતી આપવામાં આવે તો ક્યાંય ને ક્યાંય તમારા ખ્યાલ ઉપર રહે છે. આવા હેતુસર અમે તમને આ માહિતી આપવાનો પ્રયત્ન કરતા હોય છે. ત્યાર પછી વાત છે થાયોફેનાઇટ મિથાઇલ. આપણે ખૂબ જ આની ભલામણો કરીએ છીએ. જે વિલોવુડ કંપનીનું જે થીમ કરીને આવે છે, આની અંદર થાયોફેનાઇટ જે મિથાઇલ આવે છે 70% પાવડર ફોર્મની અંદર આવે છે. આ પ્રતિ પંપ ખેડૂત મિત્રો 35 ગ્રામ નાખી અને એડવાન્સની અંદર સ્પ્રે કરી દેવામાં આવે તો પણ ખૂબ સારા પરિણામો મળે છે અને સુકારો આવી ગયો હોય તો ત્યાર પછી પણ ચાલે છે. ત્યાર પછી આપણે વાત કરવી છે બાયરના એલિયટની. ખેડૂત મિત્રો, આ ખૂબ સારી પ્રોડક્ટ છે, જીરાની અંદર મોટા પ્રમાણની અંદર વપરાતી પ્રોડક્ટ છે, પણ કોઈ પણ પાકની અંદર ચાલે છે. આને પણ પ્રતિ પંપ 25 ગ્રામ નાખી અને જો સ્પ્રે કરી દેવામાં આવે તો ખૂબ સારા પરિણામો આપણે સુકારાની અંદર મેળવી શકીએ છીએ ખેડૂત મિત્રો. પણ આ જે એલિયટ, જે આપણે બાયરના એલિયટની વાત કરીએ છીએ, આમની સાથે કોઈ પણ પ્રોડક્ટનું મિશ્રણ કરવાનું નથી. જો એકલો સ્પ્રે કરી દેવામાં આવશે તો ખેડૂત મિત્રો આપણને ક્યાંય ને ક્યાંય સારામાં સારા પરિણામો આના મળશે. અધર જે પ્રોડક્ટો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું એની સાથે જે મિક્સ થતી હશે એવી પ્રોડક્ટો મિક્સ થશે, પણ બાયરનું જે એલિયટ છે એને આપણે એકલું જ વાપરવાનું છે, કારણ કે એ કન્ટેન્ટ છે એ અન્ય કન્ટેનો સાથે મિક્સ થઈ શકતું નથી. ત્યાર પછીની વાત જો કરવામાં આવે ખેડૂત મિત્રો તો છે સિઝન્ટા કંપનીનું રિડોમિલ ગોલ્ડ, જેની અંદર મેટાલેક્સિલ અને મેન્કોજેબ બંને કન્ટેન આવે છે અને ક્યાંય ને ક્યાંય આને પણ પ્રતિ પંપ 25 ગ્રામ નાખી અને જો આપણે સ્પ્રે કરશું તો ખૂબ સારા પરિણામો આપણે સુકારાની અંદર મેળવી શકશું.
ખેડૂત મિત્રો, આગળની વાત કરવામાં આવે કે કેવા કેવા કન્ટેનો વાપરવા જોઈએ, તો એની વાત કરવામાં આવે તો છે વિલોવુડનું લેબાય. આની અંદર સાયમોક્ઝાનિલ અને મેન્કોજેબ આવે છે. આ પણ સુકારાની અંદર ખૂબ જ સારા પરિણામો મેળવતી પ્રોડક્ટ છે. આમાંથી કોઈ પણ એક પ્રોડક્ટ લઈ અને સ્પ્રે કરવાનો છે, બધી જ પ્રોડક્ટ આપણે મિક્સ કરવાની નથી. ખૂબ સારા પરિણામો મેળવવા માટે આ બધી જ પ્રોડક્ટો ઉપયોગી છે. અને ખેડૂત મિત્રો, ત્યાર પછી વાત છે એન્ટીબાયોટિક જો પ્રોડક્ટ કોઈને વાપરવી હોય તો છે વેલેક્સ્ટ્રા, જે વિલોવુડ કંપનીનો ખૂબ જ સારી પ્રોડક્ટ છે. એન્ટીબાયોટિક આવે છે કારણ કે આની અંદર વેલિડામાઇસિન અને હેક્ઝાકોનાઝોલ બંને કન્ટેન આવે છે, તો એનાથી આપણને ખૂબ સારા પરિણામો મળે છે. અને આને પ્રતિ પંપ 40 ml નાખીને જો સ્પ્રે કરવામાં આવે તો ખેડૂત મિત્રો, ખૂબ સારા પરિણામો આપણે મેળવી શકતા હોઈએ છીએ. અને જ્યારે આપણે જે ઉનાળુ તલની વાત જ્યારે આપણે કરીએ છીએ ત્યારે ખેડૂત મિત્રો, આ વેલેક્સ્ટ્રા પ્રોડક્ટ એવી છે કે જે છે આપણે ઉપર ગુચ્છા થઈ જાય છે, જે વાયરલી ફંગસ કહેવાય છે, જે હવાથી ફેલાતી ફંગસ હોય છે. જેમ આપણે કપાસની અંદર મિલીબગ આવે છે અને ઉપર ગુચ્છા થઈ જાય છે, એવી જ રીતે આ તલના પાકની અંદર જ્યારે ઉપરના જે ડોકા હોય છે, જે માથા હોય છે એ બંધાઈ જતા હોય છે અને ગુચ્છા થઈ જતા હોય છે, તો એની અંદર પણ આ ખૂબ સારી પ્રોડક્ટ વાપરવા માટે હોય છે અને ખૂબ સારા રિઝલ્ટો આવતા હોય છે. ખેડૂત મિત્રો, આ જે બધા તમને કન્ટેનો જે અમે તમારી સામે મૂકવાનો જે પ્રયત્ન કર્યો છે એ બધી જ જગ્યાએ અને બધા જ એરિયાની અંદર આ મળી રહેતી પ્રોડક્ટો છે અને ખૂબ સારા રિઝલ્ટો આપતી પ્રોડક્ટો છે. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય જો એડવાન્સની અંદર આપણે આને સ્પ્રે કરી દેશું અથવા તો સુકારો આવ્યા પછી પણ જો સ્પ્રે કરશું તો ખૂબ સારા આપણને પરિણામો મળે છે. પણ સુકારાનો પ્રશ્ન એવો હોય છે ખેડૂત મિત્રો, જો એને આપણે આગોતરા પગલાં ભરીશું, એડવાન્સની અંદર જ એની ટ્રીટમેન્ટ કરીશું તો આપણને પરિણામો મેળવી શકશું. જે આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવાની વાત છે, તો અત્યારે એડવાન્સમાં જ જો આને વપરાશ કરી દઈશું, આનો સ્પ્રે કરી દઈશું તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછીની વાત કરવામાં આવે તો આ હતી આપણે ફંજીસાઇડની વાત. તો હવે જ્યારે કોઈને જૈવિક રીતે જો આપણે સુકારાનું નિયંત્રણ કરવું હોય, ફંગસનું નિયંત્રણ કરવું હોય તો ખૂબ સારા રિઝલ્ટો આપતી એવી છે આ પ્રોડક્ટ તુલસી એગ્રો ઇનોવેટિવનું છે આ સ્ટાર પ્રોટેક્ટ. આની અંદર 7 પ્રકારના બેક્ટેરિયાઓ આવતા હોય છે. જ્યારે આપણે સુકારાની આની અંદર જો વાત કરીએ તો ટ્રાઇકોડર્મા વિરડી અને સુડોમોનાસ આ બંને જે બેક્ટેરિયા છે આની અંદર આવેલા છે, એટલે આપણને સુકારાની અંદર પણ કામ આપે છે, ક્યાંય ને ક્યાંય સફેદ સારીની અંદર પણ કામ આપે છે અને કાળી સારીની એટલે કે ભૂકી સારાનો જો આપણે પ્રશ્ન કહીએ છીએ કે જે આપણે ચરમો લાગી જાય છે એનો પ્રશ્ન કહીએ છીએ, એની અંદર પણ આની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળે છે. કારણ કે આની અંદર ટ્રાઇકોડર્મા વિરડી અને સુડોમોનાસ બંને પ્રકારના બેક્ટેરિયા હોય છે. ને ત્યાર પછી જે આપણે 7 પ્રકારના બેક્ટેરિયાની આની અંદર વાત કરીએ છીએ તો આની અંદર જ્યારે નોમિટોડ હોય, મુંડા હોય એમના પણ બેક્ટેરિયા છે, પછી આમાં મૈકોરાજા છે, એટલે આની અંદર ખોરાકના પણ બેક્ટેરિયા છે. આ એક જ પ્રોડક્ટ એવી છે કે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી બનેલી આ પ્રોડક્ટ છે જેની અંદર 7 પ્રકારના બેક્ટેરિયા એકી સાથે મિક્સ કરવામાં આવ્યા છે. આને પીવડાવવાના છે, આનો સ્પ્રે કરવાનો નથી. ખેડૂત મિત્રો, આને એક એકર દીઠ જો 250 ગ્રામ લેખે આને પિયત સ્વરૂપે આપી દેવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો આપણે એના મેળવી શકીએ છીએ. અને આ વાપરતા પહેલાં આપણે ખાસ એવું ધ્યાને લેવાનું છે ખેડૂત મિત્રો કે આને આ જ્યારે આપણે પિયત સાથે આપતા હોય છે આ પ્રોડક્ટ, ત્યારે 5 દિવસ અગાઉ અને 5 દિવસ પાછળ, 5 દિવસ આગળ ને 5 દિવસ પાછળ, એમ 10 દિવસનો સમયગાળો ના તો કોઈ આપણે રાસાયણિક ખાતર આપવાનું છે કે ન તો કોઈ આપણે પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરવાનો છે. તો જ આ આપણે જે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે, જે જૈવિક રીતે નિયંત્રણ આપણે આ પાકની અંદર લેવું છે, એના ઉત્તમ પરિણામો મેળવી શકીશું. ખેડૂત મિત્રો, આ સ્પેશિયલ આપણે ઉનાળુ તલની અંદર જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે પહોંચી ગયો છે ત્યારે આપણે જ્યારે સુકારાનો પ્રશ્ન આવતો હોય છે એની માહિતી લઈને તમારી સમક્ષ હાજર થયા હતા. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક આપી દેજો. અને ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. જય જવાન, જય કિસાન.